વડોદરા ગ્રામ્ય કરજણ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર ભેસ્તાન પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાઓએ નાસતા ફરતા આરોપીઓની શોધી કાઢવા માટે આપેલ સૂચના હોય, જે સૂચનાઓ અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ નાઓની સૂચનાથી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના surveillance police sub inspector SG Chauhan નાઓની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ રાકેશભાઈ સાહેબરાવ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલુભાઈ ભીમાભાઈ નાઓએ સંયુક્ત પાકી બાતમી હકીકત મળેલ કે વડોદરા ગ્રામ્ય કરજણ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં છેલ્લા 2 માસથી નાસતા ફરતા આરોપી નામે બુરહાન કુતુબભાઈ હાથી, ઉંમર વર્ષ 27, ધંધો વેપાર, રહેઠાણ પ્લોટ નંબર 6, દાગીના નગર, વિભાગ 2, મઢીની ખમણી સામે, ઉધના, સુરત શહેરનાઓને પ્રમુખ પાર્ક બ્રિજ પાસેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.